આજે છે રામનવમી અને રવેડી અહીંયા જો, અહીંયા માતાજીનો માંડવો છે આજ રામનવમીના દિવસે બહુ મોટા પાયે છે. થોડો થોડો તમને દેખાતો હશે, અમે થોડા દૂર છીએ એટલે. આ આવી અમારી ભેસાણની નદી અને આજ રામનવમી છે એટલે તમને રવેડીના દર્શન કરાવશું. રવેડી બહુ મોટા પાયે નીકળે છે. જો તારે શ્રી રામની ધજાયું આખી રોડ ઉપર રાખી દીધી છે બધે દુકાનોમાં અને રોડ ઉપર ને.
હમ આપણે ઘરે છે.
અત્યારમાં હું, દુરુન, જિજ્ઞેશ ને ચક્કર મારવા નીકળી ગયા છે. જો આખે આખા રોડ ઉપર બધે શ્રી રામની ધજાયું મારી દીધી છે. અને રવેડી થોડીક આગળ નીકળી ગઈ. કોના કોના ગામમાં રવેડી હોય કોમેન્ટ કરજો. જો છે ને, છે ખુદી છે. પછી જ્યાં જ્યાં ચોક આવે ત્યાં બધી મોટી મોટી ભગવાનની.
ક્યાં મામાના ગામની બાજુ
હા હો, નડાળા જુનાગઢ. જો આ મારો ભેસાણનો રામ ચોક. જો આજ રામનવમીના દિવસે માંડવો હોય છે એટલે તમને જો અહીંયા આ દેખાય, બહુ મોટા પાયે માંડવો છે સિકોતરમાંનો, એટલે એના બેનરે માર્યા છે મોટા મોટા. આ રામ ચોક ભેસાણનો. રવેડી આગળ નીકળી ગઈ તે તમને હમણાં રવેડીના દર્શન કરાવશું. જો અહીંયા માંડવાનું મોટા પાયે આયોજન છે. જો આ કેટલું મોટું મેદાન છે, આખા મેદાનની અંદર છે યજ્ઞ છે ને માંડવો છે.
ગામ આખું ટુવાળા છે.
ગામ આખું આખું ભેસાણ
જ્યાં બેઠા
કેટરસ વાળા પધાર્યા છે. અહીંયા રસોડો વિભાગ છે. અહીંયા જો યજ્ઞ છે,
માંડવાનું છે.
યજ્ઞ છે, યજ્ઞ. હા, સ્ટેજ માંડવાનો. પછી આ સાઈડ યજ્ઞ છે. આખું લગભગ ત્રણ ચાર બે ત્રણ વીઘા જેવું હોય છે એટલામાં છે. અમે ફરતાય બહાર છીએ, પછી તમને છે ને અંદરના યજ્ઞના બધા દર્શન કરાવશું. અત્યારે તમને બહાર બહારથી બતાવ્યું, કેમ કે અમે જઈએ છીએ રવેડીના દર્શન કરવા, એટલે અંદર નથી ગયા. હવે તમને રવેડીના દર્શન કરાવી, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
કેમ કે અત્યારે ટાઢા પોરે જ વધારે મજા આવે. રવેડી અમારી આગળ છે ને અમે રવેડી પાછળ.
અમે રવેડીને ગોતી.
અમે શેરીએ શેરીએ ચડ્યા છે રવેડીને ગોતવા. પેલા રવેડી ઘર પાસેથી બે વાર નીકળી ગઈ ત્યારે ટાઈમ નહોતો ને હવે રવેડી પાછળ પાછળ.
રવેડી અત્યારે છે રામગઢ, રામગઢ રામગઢમાં કે હરિપરામાં?
ક્યાં? હા, એ ક્યાં છે ઘરે પર આવ્યું ત્યાં છે કે અમે એની પાછળ પાછળ જાય. કેમ કે બપોરે બાર વાગે રામ મંદિરે રવેડી પહોંચે એટલે આખા ભેસાણમાં પ્રદક્ષિણા કરે એટલે વાર લાગે. અને હવે અમે જાય રવેડીના દર્શન કરવા. તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અમે રવેડી પાસે પહોંચી ગયા છે. હવે હમણાં તમને દર્શન કરાવ્યો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હવે ત્યાં ઘોડી ખેલવે છે.
કાગળિયા ક્યાં ઉગાડવા? ઘડીક પકડવા દે ને હાલે હાલે. અરે પકડવું ના.